બાર પંદર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર
પાંચસો ને ચોવીસ રૂપિયા થયા. સંતોષ ટુકડી છે, પાંચસો ચોવીસ સંતોષ ટુકડી. પાંચસો ને સત્તર રૂપિયા હે.
આ બોર્ડ હતો સની.
ટુકડી ટાઈપ માલ છે, લોકવન ટુકડી, પાંચસો સત્તર. પાંચસો ને એકવીસ સંતોષ ટુકડી છે, પાંચસો એકવીસ.
અગિયાર, પાંચ અગિયાર, પાંચસો ને અગિયાર રૂપિયા. તેર, તેર, પાંચ તેર, ચૌદ, ચૌદ, પાંચ ચૌદ, પંદર, પાંચ પંદર, પાંચસો ને પંદર રૂપિયા. પંદર માં લખો.
પાંચસો ને પંદર રૂપિયા લોકવન છે, પાંચસો પંદર.
પાંચસો બાર, પાંચસો, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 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 પાંચસો આઠ, નવ, નવ, દસ, દસ, પાંચ દસ, પાંચસો ને દસ રૂપિયા. અગિયાર, બાર, બાર, તેર, તેર, ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, પાંચ અઢાર,
પાંચસો ને અઢાર, પાંચસો અઢાર લોકવન ટુકડી ટાઈપ છે.
પાંચ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, પાંચ પંદર, સોળ, સોળ, પાંચ સોળ, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, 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 છવ્વીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, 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 પાંચ અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, પાંચ, ના ના, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
પાંચસો ને પાંત્રીસ, ચારસો છન્નું, પાંચસો ને પાંત્રીસ રૂપિયા થયા. માલ સારું છે.
સત્તર, સત્તર, પાંચ સત્તર, સત્તર, આપણે પેલું સત્તર માં લોકો ભાઈ અંકો.
પાંચસો ને સત્તર સંતોષ ટુકડી છે, હવાવાળી છે.
રૂપિયા ભાઈ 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 પાંચ બાર, પાંચસો ને બાર, તેર, ચૌદ, પંદર, પંદર, સોળ, સત્તર, અઢાર, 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 ઓગણીસ, વીસ, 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 ઓગણીસ, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, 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 ચોવીસ માં લોકો ભાઈ.
પાંચસો ને ચોવીસ રૂપિયા સંતોષ. પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા થયા, ચારસો છન્નું લાઇટ વાળું સારું છે, ડાગા ડુકી નથી. પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા અને પાંચસો ને સિત્તેર રૂપિયા થયા છે. અને દાણે સેજ મીડિયમ દેખાય છે અને લાઇટ થોડીક ઓછી છે. ચારસો છન્નું ટુકડા. આ બધી હરાજી ચાલુ છે અને ફરતી બાજુ પાલની અરે પાલ જાજા, આ બધું પાલ જ દેખાય છે.
જનરલ ઘઉંની અંદર પાંચસો રૂપિયાથી લગાડીને પચીસ ત્રીસ રૂપિયાના ભાવ છે અને સુપર કલરવાળાના પચીસ રૂપિયાથી પાંત્રીસ ચાલીસ રૂપિયા વધીને. બાકી જનરલ બધું મિલબર બધું છે એ પાંચસોથી દસ પંદર રૂપિયા, પાંચસો પાંચસોથી દસ પંદર રૂપિયાના ભાવ આજની તારીખમાં. ફંટુસની અંદર પણ એવી જ પોઝિશન છે. જે સારું છે એમાં લાઇટવાળામાં પચીસ ત્રીસ રૂપિયાના ભાવ છે, બાકી નબળું બધું દસ પંદર દસ પંદર પાંચસોને. લોકવનની અંદર પણ એવું જ છે, પાંચસો ને ત્રીસ ચાલીસ રૂપિયા વધીને ભાવ છે, પણ સુપર લાઇટવાળું સુપર માલ હોય એના. બાકી બધું રેન્જ બધું પંદરસો દસ પંદર. લોકવન ઘઉં છે આ, જોઈએ આપણે શું ભાવ થાય છે. સુપર નો કહેવાય, મીડિયમ સુપર ગણાય.
અગિયાર.
હાલ હાલ, સારું છે, કાંઈ ઘટે નહીં.
બાર, તેર, ચૌદ, પંદર,
રાડા જેવું છે દાણે.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ, ફાઈવ ચોવીસ, ફાઈવ ચોવીસ, અંકુર.
પાંચસો ને ચોવીસ રૂપિયા છે.
સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, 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 બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 ફાઈવ આડત્રીસ, ખોડિયાર.
પાંચસો ને આડત્રીસ રૂપિયા છે. લોકોને સારું છે, પાંચસો આડત્રીસ.